મળતી માહિતી અનુસાર Ankleshwar માં પિતા પુત્ર અને રિક્ષા ચાલકે ભેગા મળી પાંત્રીસથી વધુ કાર માલિકો સાથે છેતરપિંડી કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં જીઈબી તથા અન્ય જગ્યાએ પર કાર ભાડે મૂકવાથી મહિને રૂપિયા વીસ હજાર જેટલું ભાડું મળશે તેવી લોભામણી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈ તેને સગેવગે કરી દીધી હતી. ત્યારે Ankleshwar તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલ લોકોએ થોડા દિવસ પહેલા Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી હતી. એક કાર માલિકની ફરિયાદના આધારે પોલીસે દઢાલ ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર ઈસમો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સલીમ મંસૂરી અને ઇસ્માઇલ મરઘીની પણ સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ તથા તેમની ટીમે તપાસ આદરી હતી, જેમાં આરોપીઓએ કાર માલિકો પાસેથી મેળવેલા વાહનો ક્યાં છે તે સહિતની બાબતો આવરી લેવામાં આવી હતી. જોકે આ મામલે પોલીસે ભરૂચ, Ankleshwar અને ઝઘડિયામાં દરોડા પાડી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ચારેય આરોપીઓ પાસેથી પોલીસે કાર સહિત એકવીસ વાહનો રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.